વડોદરાના પાદરાનો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતને જોડતો હાઈવે ખખડધજ સ્થિતિમાં છે. સામાન્ય વરસાદમાં જ મુજપુરા ગંભીરા હાઈવે પર અસંખ્ય ખાડા પડી જતા લોકોને હાલાકી પડી રહી છે. હાઈવે જાણે ખાડામાં ગરકાવ થઈ ગયો હોય તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. 4 મહિના પહેલા જ આ હાઈવેનું સમારકામ કરવામાં આવ્યું હતું અને પહેલા વરસાદમાં જ ખાડા પડી ગયા છે. પરેશાન વાહન ચાલકો તંત્ર સામે રોષ ઠાલવી રહ્યા છે. સંસ્કારી નગરી કહેવાતા વડોદરાના આ દ્રશ્ય છે કે જ્યાં અસંખ્ય ખાડાને કારણે વાહન ચાલકોને હાલાકી.
આવી એટલે ખાડા એટલા બધા છે હદ વગરના, કમરે દુખી જાય ને હાથ પગે દુખી જાય, હાડકા બધા ઢીલા થઈ જાય છે.
કેટલા વખતથી આ પરિસ્થિતિ છે?
આ લગભગ 2 મહિનાથી લગભગ.
શું માંગ કરવામાં આવે છે?
રોડ બનાવે પણ કઈ ખાડા ને ખાડા જ રહે છે.
પરિસ્થિતિ આ રોડની બહુ ખરાબ છે.
કઈથી કઈનો રોડ છે?
એક આપણે અહીં સુધીનો ગંભીરાથી તે કઈ
અત્યારે હાલત શું છે રસ્તાની?
આ અત્યારે તો બહુ જ ગંભીર છે.
આખે આખો રોડ શું માંગ છે?
આખો આખો રોડ. માંગ રોડ રિપેરિંગ થાય, બીજું શું આપણે કહીએ? નવો રોડ બનાવ સારું.
કેટલા સમયથી આવી?
ખાસા સમયથી આવું છે.
અમે ડીઝલ પર આવે છે, જેમના તેમના ખાડા પડી ગયેલા છે. અને વત્તા બીજું કે કમાણી ગાડીની કમાણ અમારે દરરોજ એક બે બસો ગાડીની કમાણ તૂટી જાય છે.
અત્યારે હાઈવે કેવો છે?
અત્યારે હાલ એકદમ એકદમ ખરાબ છે. એની પરિસ્થિતિ બહુ ડેન્જર છે. બોલો, હે, અમારી માંગ છે ખાલી રોડ તમે ખાડા રોડ ના બનાવો પણ ખાલી ખાડા તો પૂરો તમે.
શું માંગ છે તમારી? કેટલા સમયથી આવું?
હે, એટલે લગભગ મહિના ઉપર થઈ ગયો સાહેબ.
સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતને જોડતો એકમાત્ર જે માર્ગ છે, જે ગંભીરા મુજપુર રોડ છે, તે ક્યાંક ને ક્યાંક હાલ વરસાદમાં છે, ખાડા પડી છે. દૂર દૂર સુધી આપને માત્ર ખાડા રાજ જ જોવા મળી રહ્યું છે. ચોક્કસ પ્રમાણે અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. આપ સીધા જે દ્રશ્યો, તમામ દ્રશ્યો છે તે હાલ કેમેરામાં જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો કે કયા પ્રકારે આ હાઈવે પર છે તે ખાડા પડવા પામ્યા છે. દૂર દૂર સુધી છે, માત્ર 5-5 ફૂટના અંતરે મસ્ત મોટા ખાડા પડ્યા છે, જેને લઈને ભારદારી વાહનો સાથે કાર ચાલકો, બાઇક ચાલકો જે અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તમામ જે હાઈવે છે ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જે રાહદારીઓ, વાહન ચાલકો છે તે ભારે રોષમાં જોવા મળી રહ્યા છે, કારણ કે મસ્ત મોટા જે ખાડા પડ્યા છે જેને લઈને તેઓને પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. માત્ર 5થી 6 મહિના થયા છે જે આ માર્ગને રિફ્રેશિંગ કરવામાં આવ્યું હતું, મરામત કરવામાં આવી હતી, પરંતુ સામાન્ય વરસાદ છે તે પાદરા તાલુકામાં વરસ્યો, જેમાં ક્યાંક ને ક્યાંક આ મસ્ત મોટા ખાડા પડી જવા પામ્યા છે. એટલે ચોક્કસ પ્રમાણે આ તંત્રની મોટી એક બેદરકારી છે તે સામે આવી છે. ભ્રષ્ટાચારની ગંધ જોવા મળી રહી છે, કારણ કે અવારનવાર આ રોડને છે તે તેનું સમારકામ કરવામાં આવતું હોય છે, ત્યારે સામાન્ય વરસાદ જ્યારે વરસે ત્યારે આ ખાડા.